ચા વિના અમને ચેન પડે નહીં, ચા વિના અમને ઘેન ચડે ભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે વાગ્યા છે સવારના 5:30 અને હું અને અમારી ટીમ દીપો કરસન JR brothers જઈ રહ્યા છીએ બોમ્બે. એક કંપનીનું પ્રમોશન કરવાનું છે, તો અમારી સાથે તમે વ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આજે આખા દિવસનો વ્લોગ હું તમને બતાવતો રહીશ અને અમે શું શું મસ્તી કરીએ છીએ, મોજ કરીએ છીએ, તમને જણાવીશ. તો મિત્રો, અમે ઘેરથી તો નીકળી ગયા છીએ બરોબર, દીપાભાઈને લેવા માટે, પણ હજી નીકળ્યા નહીં અને 2 કલાક લેટ થઈ ગયા છીએ. આમ તો નીકળવાના હતા સવારના 4:30 વાગે, પણ 6:30 તો હોય જ વાગી ગયા. એનું કારણ એક જ છે, દીપોભાઈ. અને એમના લીધે તમે જુઓ ખાલી કરશનભાઈ સવારે 4:30ના આવી ગયા અને લાલ ગુમ થઈ ગયા. એટલા કાયા થયા કે દીપોભાઈ હોય આવશી એવા તોડી નાખી. તમે જુઓ, આ બધા વેટ કર્યું અને આયા દીપોભાઈ, બરોબર.
આયા. આખી રાત કોમ કરવાનું હોય ને એ પુહાય, બાકી સવારે વહેલા ઉઠવાનું તો કદી ના પુહાય.
આ પણ ઊંઘ જ છો શું કરવા હોપારા, ઊંઘ જ છો શું કરવા આખી રાત કોમ અને દાડાએ હું તું જગન મારી ન ગહન તું.
જુઓ, અને ઈમો આજ નાયા હો ભાઈ? દીપાભાઈ નહીં નાયા હો તમે આજ?
નહીં ધોઈને આવ્યો તો તમે તો વાર કરી, બાકી કહીએ આવી જો તો અડધા કલાક વહેલા.
એવું હો? હા બરોબર, સારું. ચલો તાર મિત્રો, હવે અમે નીકળીએ છીએ, અમારી જર્ની સ્ટાર્ટ કરીએ છીએ.
આટલો ચક્યો
તમને આગળ જોતા રહેજો, બતાવતો રહીશ. તો મિત્રો, બોમ્બે જતી વખતે સવારે વહેલા નીકળ્યા હતા, એટલે થોડો ચા નાસ્તો ને એવું કરવા માટે અહીંયા આપણે ચીખલી ચાર રસ્તા આગળ જલારામ ખમણ હાઉસ છે, તે આગળ થોડો ચા નાસ્તો કરી લઈએ, બરાબર. પછી આગળની જર્ની તમને બતાવું. આ દીપાભાઈ જુઓ મિત્રો, જબરજસ્ત ભૂખ લાગી છે યોન.
ગાડ ભાઈ છે, ભૂખે લાગી છે.
તમે જોઈ શકો છો મિત્રો, સવાર સવારમાં દીપા કરશનના ફેન મળી ગયા છે એમને. મારા બેટા નાસ્તો કરવા નહીં દેતા ફેન લોકો, અને ફોટોશૂટ ચાલુ કરાવી દીધું છે. જો આ કાકો ગાડીમાં બેઠા બેઠા ઓળખી ગયા. જુઓ મિત્રો, નાસ્તો આવી ગયેલો અને દીપોભાઈ કરશનભાઈ બે ઓળખેલા, બરોબર. અધર તકવાનો ટાઈમ નહીં ગયો ના ભાઈ, અને અમારા ભાગમાં તો આવશે કે નહીં આવે અમને ખબર જ નહીં. તમે જુઓ.
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે.
હા, કુછ બોલેંગે નહીં, ઓનલી તોડેંગે.
ઓનલી કોન્સન્ટ્રેટ ફોર નાસ્તા.
બધા ગાડીમાં બેસી ગયા જવા માટે, પણ કરશનભાઈ જુઓ વગાડે વગાડે કોઈ વગાડે. તમે જુઓ આ બધા ગાડીમાં બેસી ગયા, રાહ જોવે. અને કરશનભાઈ જુઓ તમે, આ ભાઈએ ગાડીએ ચાલુ કરી દીધી છે, પણ તમે જુઓ ખાલી. ફરીથી પાછા આવી ગયા એક ચા પીવા માટે, બરોબર? છે 10 કિલોમીટર ગાડી હેડમ તરત ઉતરી જ અહીં. આ બધા જુઓ,
ચા પીધા વગર ના ચાલે, બાકી બધું ચાલે.
પણ આવી રીતે તમે કઈ પોખ્યો યાર?
ગમે ત્યાં ભલે રાતે 8 વાગે પહોંચતા.
ચા વિના અમને ચેન પડે નહીં, ચા વિના અમને ઘેન ચડે ભાઈ. એટલે ચા પીતા પીતા પોકી ગયું. અને તાણ બીજો હું દીનો ઉળિયો વાટવાનો હવે આપડે આખો દાડો આ જ કરવાનું હોય, જવાનું હોય અને પાછું આવવાનું હોય. અડધી જિંદગી તો અમારી આવી રીતે રસ્તોમાં નીકળી જઈએ ભાઈ. એટલે ચા હંગાત રહેશે તો કોમ થઈ જશે, નકર પાછા જવું હો.
ના ના ભાઈ, પાછા નહીં જવાનું.
હા
હવે આયા છીએ, પેટ્રોલ બાળ્યું આટલું.
તો બસ, તો ભાઈ ચા પી દેવા તમારે ટાઈમે થાય.
જો ભાઈ, અમારી ભગવાનની દયાથી, દીપાભાઈ કરશનભાઈના આશીર્વાદથી, બરોબર, અમારી યુટ્યુબ ચેનલ JR બ્રધર્સમાં થોડો ઇસ્યુ આવ્યો હતો, તો હું અને જયભાઈ બંને જણા આપણા દર્શકોની આગળ કબૂલીએ કે કરશનભાઈને આપણે ગિફ્ટ આપીશું સ્કેચર્સના શૂઝ, બરાબર?
મને
હા, તું ખુશ થજે કે યાર?
એ તું ખુશ થાય છે કે મને લઈ આલે તું ખુશ થશે?
આ તો પહેરો હું લઈ આલો કરશનભાઈ ને પહેરો હું.
હા પહેરજે
તને લઈ આવીશું, તને કેમ્પસ ના લઈ આવીશું, કેમ્પસ ના તને લઈ આવીશું બસ.
તને કેમ્પસના આલીશું બસ ભાઈ,
પછી ચાલશે માર તો.
ભાઈ. દર્શકો હો લઈ આલે મારા બે ભત્રીજા મને બૂટ એમાં સ્કેચર્સ.
સ્કેચર્સના લઈ આલીશું.
અમાર બ્લોગમાં ફૂલ સપોર્ટ કર્યો તો.
હા,
કંટાળ્યા કંટાળ્યા.
મુંબઈ ના આવે હે ભાઈ દીપા,
ના ભાઈ,
લંકામાં જવાય પણ મુંબઈ ના આવે.
15 કિલોમીટર બતાવ.
અને સમય બતાવો 1.75 કલાક.
છેલ્લા અડધો કલાકથી તો 1.5 કલાક બતાવતો હતો અને હજી એ 2 કલાક વધી ગયું રહી રહી.
તો મિત્રો, હવે અમે ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છીએ અને જમવા બેસેલા છીએ. ઓર્ડર આપી દીધો છે. બહુ લેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો, કરશનભાઈના મોઢા, દીપાભાઈના.
બહુ લેટ.
બહુ લેટ એટલે બહુ લેટ.
અને મુંબઈના ટ્રાફિક વિશે શું કહેવું કરશનભાઈ તમારું?
મુંબઈમાં આવતો શરમાવો છો, શરમાવાનું, કેમ કે બહુ ટ્રાફિક. 10 વાગ્યાના મુંબઈમાં ઘૂસ્યા હતા, 2 વાગ્યા, હવે ખાધા ભેગા જઈએ. હજી તો નીકળવાનું કઈ એ નક્કી નહીં, અને નીકળીને ફેર બહાર કઈ નીકળી ગયું એનું એ નક્કી નહીં.
દીપાભાઈ, તમારે કોઈ કહેવું ટ્રાફિક વિશે?
આ ભાઈ ડોકળો વિલાઈ ગયો, કોઈ કહેવા જેવું નહીં.
કરશનભાઈ, દીપોભાઈ, દીપ દીપાટી બોલાવો.
મેં મંગાવી હતી પંજાબી થાળી અને દીપાભાઈએ મંગાવી હતી પાવભાજી. તો કીધું થાળી મંગાવીએ ને તો ખાસી બધી સબ્જીઓ આવે, ખાવાની મજા આવે. તે દીપાભાઈ તો એકલી પાવભાજી. પણ હાથ કહું તો દીપાભાઈ જીતી ગયા, કેમ કે અહીંનો આપણા ગુજરાતીઓ ટેસ્ટ ના હોય. એટલે હવે હું ધીરે ધીરે કઈ દીપાભાઈની પાવભાજી ઉપર કોન્સન્ટ્રેટ કરો. આ તો જેટલું ખવાય છે એટલું હોય. હવે એને આગી મેલી દીધી, પણ હું ત્યાંથી લાવો, બરાબર.
આ માણસ
લેડો.
હું ખાઈ લઉં થોડું.